કેટલા સમયથી એક વાત હતી કે આપણે છે ને એક નવો બિઝનેસનો સ્ટાર્ટઅપ કરવાનો છે, તો જઈએ જોઈએ. ધવલ એક જ વસ્તુમાં આવે, હું માલ હે તો મોહબ્બત હે, પૈસા હોય ને તો જ ધવલ આવે, બાકી ધવલને મારી નાખો ને તો ધવલ નો આવે. માલદેવભાઈ, આ વારંવાર ટૂંકમાં અહીં ગીર સોમનાથમાં આવવાનું કારણ શું છે? ગીરમાં આવવાનું ધવલાનું? મિત્રો, આ છે ને વગર સ્વાર્થે કંઈ આવતો નથી, પાછો દીવમાં પગ હોય એટલે દીવમાં એટલે કે કઈ મારો ભાઈ સીધો છે એવું કઈ નહીં, તો પેસેન્જર હોય એટલે. ખેતર ખાલી છું ને એટલે મારા મમ્મીએ કીધું જા અને બકાલું લઈને આવ્યા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને આજે સુખનો સૂરજ ઉગી ગયો. શું કરવા? કારણ કે રામ યાદવ હવાના પરમાં વહેલો આવ્યો. જય દ્વારકાધીશ વાલા.
જય દ્વારકાધીશ.
કેમ છે, મજામાં?
એકદમ.
કઈ બાજુ ચડાઈ કરવાની છે?
થોડુંક કામથી બરાબર જવાનું છે, પણ હું કે હાલો ને જરીક
મારા મોટા ભાઈને મળતો જાઉં.
મળતો જાઉં.
મિત્રો, આ છે ને વગર સ્વાર્થે કંઈ આવતો નથી. ખેતરમાં આવ્યો ને તો શું કીધું કે મોટા ભાઈ ઓલી સવારે વાવી તો બે ચારા રાખજો ને.
હા હા, જો ને હાલ લીલી સામ ઉગવા દીધી, બે ચાર રાખી દીજો મારા હાથ.
તો એક કામ કરે, અહીં છે ને પાણી વારવા આવી છે, પાણી વારી છે ને મોટી કરજે ને તું લઈ જજે, બરાબર?
રેડી પાણી આ બધી બોર બોર ને મારા હાટો જ કર્યો ને પાછા અહીંથી ટાંકા કે ગમે ચાલુ કરીશું લાઈન.
નહીં નહીં, એ તો બરાબર છે ને, કારણ કે આ તો શું કે અગવડતાને કારણે થઈને બે નોખા રહે, બાકી બધી છે તો બધી ભેગું જ ને, બરાબર ને?
હા, 100 ટકાની વાત.
તો તારું ઇલેક્શનનું પેમેન્ટ આવે ને મને આપી દીજે, બરાબર?
એમાં ન હોય.
પૈસાવાળી વાતમાં તો કે ના એ વાત ખોટી. એમ કઈ બાજુ દ્વારકા બાજુ જવું છે, કઈ બાજુ જવું છે?
ના, અત્યારે તો સોમનાથ જવાનું છે, સોમનાથ બાપાના સાનિધ્યમાં મહાદેવને ઘરે.
કઈ વાંધો નહીં, હાલો તો સોમનાથ દાદાના સાનિધ્યમાં અમારા હર હર મહાદેવ કહેજે અમારા યુટ્યુબ ફેમિલી તરફથી બધાને.
કઈ બધાને હર હર મહાદેવ.
ક્યારે આવે પાછો?
પછી કઈ નક્કી નહીં, હાઈ જાય લગભગ આવી જાય પાછું.
કે સોમનાથનું ક્યાં નીકળે એનું કંઈ નક્કી જ ન હોય. હવે કંઈ આવે, કારણ ને ભાઈ તમે એમ લોકો બ્લોગનું બહુ પૂછો, રંબા લોકો બ્લોગિંગનું બહુ પૂછે, તો શું કરવાનું છે, કઈ નાખવાનું છે?
આવવાનું જ છે ટૂંક સમયમાં. હું ફોન લઈ લઉં ને પછી.
ધમાકેદાર. ભાઈ પેલી વાત તો રામભાઈ આગળ ફોન નથી, તમે બધા લોકો સપોર્ટ કરો તો રામભાઈ ફોન લઈ લે. અને બીજા નંબરમાં કે ઘરે થોડું ઘણું કામ વધી ગયું અને ભાઈ પાછો છે ને ગાડીઓનું કરે ટોલશન ટાલશન, તમને ખબર ને, આજ આ દ્વારકામાં પગ હોય તો હવારે પાછો દીવમાં પગ હોય, એટલે દીવમાં એટલે કે કંઈ મારો ભાઈ સીધો છે એવું કંઈ નહીં, તો પેસેન્જર હોય એટલે. જમરૂખડીમાં જમરૂખ છે ને જોરદાર આવ્યા ના, અહીંયા જો જમરૂખ ઉપાડી લીધું કાકા. એ અમારા અનુબેનનું સાડી, અનુબેનને ખબર પડશે ને તો તારા ભૂકા કાઢી નાખશે.
મોર્નિંગમાં જમરૂખ ખાવાથી ઘણા ફાયદા છે.
હા, મોર્નિંગમાં જમરૂખ ખાવાથી ઘણા ફાયદા છે ને વાંધો નથી, આપણા ઘરના હોય કે ઘરના પૈસા લીધા હોય ને તો બરાબર.
આ પૈસા નો હોય આમાં.
આમ કોકનો તોડીને ખાઈ લો ને તો એનાથી ઓલું ન વધે રે.
પાકું ભાઈ એવું છે, આપણે ખાવાનું જ છે આગળ જવું ને.
અનુ ક્યારની વાટ જોઈને બેઠી, હાલ સાડી આવી છે.
બેનને બતાવવાનું જ નથી.
અનુ છે ને જ્યાં વાટ જોઈને ઊભી. અનુબેન, ભાઈ મજામાં ને?
બાય બાય.
અનુ, એ અનુ, આમ જો મારા સામે, એ તારું જમરૂખ નથી વા? ઈ રામભાઈ તોડી ગયો, જો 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 તોડી ગયો જમ કે લાય લાય મારું છે કે. એ આમ કેતો કે મારા બાપ ઈ મારું છે કેતો, મારે ખાવાનું છે કેતો, લાય લાય કે લાય કે ભાઈ લે ભાઈ લાય, દઈ દે ભાઈ, દઈ દે છોકરાને દઈ દે કે ભાઈ દઈ દે, પછી જીવ પડશે કે દઈ દે મને કે કાકા મોરી દે કે કાકા મોરી દે કે
આ કાચું છે, પાકલ ક્યાં છે? આ દાંત જ ન પૂગે આમાં. ના, તો ફુગામાં મજબૂત છે.
દઈ દે દઈ દે દઈ દે, ફુગ્ગા છે ભાઈ, લઈ લાલો. વાહ કે મેળ આવી ગયો.
હા,
એ એ અન્નુ, અન્નુ આમ કેતો જો આગળ કે અન્નુ, અન્નુને બહુ, અન્નુને બોલતા આવડે. અન્નુ એમ કેતો એક જમરૂખ મોકલાવું મારા વાલા કેતો,
હા,
એક જમરૂખ મોકલાવું મારા વાલા. આ બેન પર ઉઠીને આવ્યો, બ્રશ બ્રશ કર્યો કે પછી હજી ધોઈડે જાવ એમ.
આ બધી મેં સારી વરી ગઈ.
એ હાંજના હુતી તો ગરમી બહુ થાય ને, એસી ચાલુ હોય તો પણ ગરમી થાય, એમ કેમ થતું હે?
હાઈ ટેમ્પરેચર નું માણા હોય ને.
હા, છોકરાના હાઈ ટેમ્પરેચરનું મનાય. હાલો તો જાઓ ખાવ, જાઓ ઘરમાં જઈને ખાવ મારો દીકરો. હાલો હાલો તો મળ્યા પછી રમભાઈ પાછા બરાબર વહેલો આવી જાય.
હાલો મહિલા.
રેડી? હા મારો દાદો આ જોઈ લે, છોકરાનો રાણો થયો ખાતો જાય, આમ થોડુંક હોય રમભાઈ કહીએ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાત જાતી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના
કેમ છે રમીમાં, મજામાં?
મજામાં, ખેતરમાંથી જો આવી સદાય સુખી રહ્યો.
અને બે બેનું જોવા જશે ને એક ન્યૂ હેરસ્ટાઈલ વાળી છે, બતાવો તો ચોટલા કાંઈ આમ તો મસ્ત લાગતા આ તો
નહીં મસ્ત લાગે.
એટલે હારા.
એકદમ મસ્તી ના છોકરા લાગે તમારી. કાલુ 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 બીજી વાત નથી.
હે
કાલુ કાલુ બીજી કઈ વાત નથી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
એનો બકાલો લેતા આવી જાય, ભીંડા, ગવાર, લીલા સોરા હો, ઓલા બીજા નહીં કે લીલા ઉપર હિંગુ થાય ગયું આપો.
તો ભાઈ હવે છે ને માં ખેતર ખાલી છું ને એટલે મારા મમ્મીએ કીધું જા અને બકાલું લઈને આય, વાવવાનું છે તો જવું પડશે. પેલા બે બેનોનું સ્કૂલે મૂકતા હું, પછી ત્યાંથી ઓફિસે પણ કેટલા દિવસો પછી મિત્રો જાઉં છું તમારો ભાઈ ઓફિસે, તો બધું કામ પતાવતા હું, બકાલું લેતા હું, પછી પાછા આવીએ અને પછી પાછા આપણે બકાલું વાવી દઈએ.
સીબડા ખાઓ, સીબડાના બી.
કારણ
સીબડાના બી થોડાક લઈ લેજે, અટાણે થાય સીબડા.
હું છે ને માં ભૂલી ગયેલું, અહીંયા પૂગીને તને ફોન કરું હું લેવું એ રેડી?
એ આમાં બોલી જોઈ લેજે વિડીયો એટલે ખબર પડે કે મારી માએ હું હું મગાવ્યું.
હા હા, એટલે હોશિયાર થઈ ગયા ફરીમાં. આ મિત્રો પાવર છે સોશિયલ મીડિયાનો, વિચાર કરો કેટલો ટેલેન્ટેડ વ્યક્તિ થઈ ગયા મારા મમ્મી. આ શું છે બધી? અહીંયા કઈ ફૂલ બુલ નથી લઈ જવાના?
ફૂલ નથી, જવાય વધી લઈ જવાની છે તને દે.
હા તો ભાઈ અહીં છે ને થોડીક જવારી હું લેતે વૈધી, તો મેં કીધું 3 કિલો જેટલી છે તો એટલી શું કરવી, તો આ પાછી છે ને રિટર્ન આપણે દઈ દઈએ મિત્રોને. આનું બકાલો એ પૈસાનો છે ને બચાવ કરતા શીખો, બચાવ કરતા. તો રેડી, ચાલો જઈએ આપણે, આ બધું કામ છે ચક્કર ભમર પૂરું કરી દઈએ. રસ મંગાવ્યો છે ઠંડો, કોના માટે મંગાવ્યો ખબર? સેલિબ્રિટી માટે. લે
કાંઈ વાંધો નહીં, પી
એમાં તમે રસ હતો, અમે ના પાડી પછી.
તમે ભેગું કર્યું હારું.
માલદેવભાઈ, આ વારંવાર ટૂંકમાં અહીં ગીર સોમનાથમાં આવવાનું કારણ શું છે?
હા.
ગીરમાં આવવાનું ધવલાનું
ભાઈ, તેથી તમને વાત તો કરી હતી કે વાસલા ગીર નથી મારી યાર.
એટલે એવું નથી ને કે તે આપણે ઓલી વાત કરી એટલે સાચું માની લીધું એને?
એ વાત સાચી છે.
હે, એવું નથી ને?
તમે પણ બધા આમ કરી કરીને વિવેચ છાપો હે.
વ્યૂ કઈને જ છે, પણ માલદેવ સાચી વાત છે કે ખોટી વાત છે?
ગાંડી ગીર તો ગાંડી ગીર હે વાલા.
બીજી વાત ના આવે. ધવલ, તું ખાલી અહીં ખાલી 10 દિવસ મહેમાન થા, તું બીજી વાર શું કરવા આવ્યો એનું શું કારણ છે? હાલો માલદેવ, અમારા ગાંડી ગીરમાં કઈ નથી બરાબર, તો હજી ઓછામાં ઓછા 10 દિવસની અંદર મિત્રો પાછો ધવલ શું કરવા આવ્યો?
ફરવા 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 ફરવા
મેઇન ટોપિક છે ને ભાઈ,
ફરવા આવ્યો હતો.
બિઝનેસ શરૂ કરવો ને.
બિઝનેસ શરૂ કરો ને આપણે.
બધી વાત ખોટી છે. ધવલ એક જ વસ્તુમાં આવે, હું માલ હે તો મોહબ્બત હે, પૈસા હોય ને તો જ ધવલ આવે, બાકી ધવલને મારી નાખો ને તો ધવલ ન આવે. ખોટી વાત છે માલદેવભાઈ?
સાચું છે.
હે
અને યાર બિઝનેસ સ્ટાર્ટ કરવો અહીંયા એટલે પૈસા જોઈએ ને.
રેડી ભાઈ?
Ready ready.
તો રોકાઈ જાય 15 દિવસ. હવે હું તને 15 દિવસ પછી હું તને છે ને તારે ઘરે આવીને મૂકી, ફૂલ જવાબદારી તારી.
હવે 15 15 દી પાછો તો હું અહીંયા આવીશ. 15 દી પછી પાછો.
નહીં એમ નહીં માલદેવ, આ વખતે રોકાવ તો
અમે પણ બિઝનેસ નું યાર સેટઅપ બધું તૈયાર થઈ ગયું, જમીન માપણી થઈ ગઈ, હવે અમે અહીંયા આવવાના જ છે.
ધવલને મળવું હોય ને તો અપોઇન્ટમેન્ટ લેવી પડશે હવે. હે એવું તો નહીં થાય ને ભાઈ, ભૂલી નહીં જાય ને પાછો મોટો માણસ થઈ તો
બાપાએ તો ઊંચી ખુરશી લઈ લીધી,
ઈ જરીક વધી ગયો.
ફાઇનલ ને? હે
એમ કે બાપાએ તો વીઆઈપી ખુરશી લઈ લીધી.
વીઆઈપી માલદેવભાઈને આમ જો વીઆઈપી ખુરશી પર અટાણથી પ્રેક્ટિસ પાડે બેહવાની, અને સાથે સાથે મહેમાન પછી કેમ મજામાં ભાઈ?
હા
સારું ને? હું કે તમને કેવી મજા આવી ગીરમાં? હાલના ઓલો ધમાલ ડાન્સ બાન્સ ને જોયું તો મજા આવી ગઈ ને બધી એમ? ધવલ હોય અહીંયા થોડુંક કઈ ઘટે. તમે છે ને કાનભાઈને અહીંયા શું ટૂંકમાં માલ મળતું ને તમે આખી ફેમિલી આવો, અમારે અહીંયા ન આવે.
એમાં ચાલુ કરવાનું માલ નથી મળતો યાર, બિઝનેસ કરવો હોય આપણે સાસણમાં વાડી લેવી છે.
કઈ વાંધો ના, આવ્યો મળો પાછા બરાબર.
ભલે.
મહેમાન મિત્રો જતા રહ્યા છે ને, હવે અત્યારે જવાનું છે આપણે બેંકે પૈસા ઉપાડવા, બરાબર? તો પૈસા ઉપાડતા આવીએ અને જઈએ સીધા હવે ઘરે ને મળીએ આપણે ઘરે જઈએ. ક્યાં તમારા આમ રેઢિયા ઢોરની જેમ?
રખડું આમ ગામા ખાવા, ગામા ખામ રખડું.
હે ચલો તો હું વેરાવળ જાઉં છું, આવું છું હમણાં અડધી કલાક કલાકની અંદર મિટિંગમાં જાઉં છું વેરાવળ.
હા જાઓ. હા, ગમે ત્યાં જાવ ના.
તો ભાઈ અત્યારે જવાનું છે વેરાવળ, કારણ કે કેટલા સમયથી એક વાત હતી કે આપણે છે ને એક નવો બિઝનેસનો સ્ટાર્ટઅપ કરવાનો છે. તો જઈએ જોઈએ, એની સાથે મિટિંગ કરીએ, જો ડીલ થઈ જશે તો આવનાર સમયની અંદર બધું આવી જશે મિત્રો. રેડી? ઓકે, સમજાઈ ગયું? તો ચેનલને ફોલો કરી રાખજો, ફોલો નહીં સબસ્ક્રાઈબ કરી રાખજો. અને હું જાઉં છું અત્યારે વેરાવળ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય અનુબેન, બાય બાય.